મિત્રો, આપણે ઉત્સવ આનંદ મેળામાં આવી ગયા છીએ અને આનંદ મેળાની ટિકિટ લીધી છે. એન્ટ્રી ટિકિટ મળી ગઈ છે મિત્રો. 30 રૂપિયા માત્ર એન્ટ્રી ટિકિટ છે અને હવે અંદર એન્ટર થઈ રહ્યા છીએ. ટિકિટ જોઈ લો. ચલો, આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. તો આનંદ મેળાની મોજ કરીશું મિત્રો સાથે મળીને. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, અંત સુધી વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને જોવા મળી રહે. મિત્રો, તમે પણ બનાસકાંઠા જિલ્લાના diyodar ના આજુબાજુમાં હોય તો મેળોની મોજ કરવા આવજો. મેળો માત્ર મહિનો બે મહિના જ રહેવાનો છે, તો ત્યાં સુધી આપણે મેળાની મોજ કરીશું. જંગલ સફારી મિત્રો, જંગલના દ્રશ્યો બતાવી રહ્યા છે. દેખો, બાળકો પણ મોજ કરી રહ્યા છે. ને હવે મેળામાં આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ, તો રાઈડ તરફ જઈશું મિત્રો. ચલો, રાઈડ તરફ જઈએ. અહીંયા મિત્રો બહુ બધા સ્ટોલ આવેલા છે. સ્ટોલની અંદર રમકડા અને એવી બધી ઘણી વેરાયટીઓ છે અને ગેમિંગના પણ સ્ટોલ છે મિત્રો. રાઇફલ વડે પોપટા ફોડવાના આવી બધી ગેમો છે. બોલ વડે સ્ટાર મેળવવાના, એના પછી ઇનામ મળે, આવી બધી આઈટમો છે. તો ચલો, આપણે સાથે મળીને નિહાળીએ. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. અને મિત્રો, વિડીયો અંત સુધી જોજો. બધી રાઈડો તમને દેખાડવામાં છે, બધી રાઈડો દેખાડવાની છે. જો આ બેન ગેમ ખેલી રહ્યા છીએ રાઇફલ વડે, આપણે પણ ખેલીશું મિત્રો. 50 રૂપિયાની 10 ગોળી આપે છે આ લોકો રાઇફલમાં ભરીને. 10 વાર પોપટા ફોડો કે ના ફોડો, 10 ગોળી પતી જાય એટલે વાર્તા પૂરી. તો ચલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. સ્ટોલ દેખતા દેખતા જઈએ. સામે રાઈડો પણ આવી રહી છે. નાના ફુલકાઓ માટેની રાઈડો છે, હુડિયાની. જો ફુલકાઓ તરી રહ્યા છે, હુડિયાથી મોજ કરી રહ્યા. મિત્રો, તમને પણ ટાઈમ મળે અને diyodar આજુબાજુ નજીકમાં હો તો તમે પણ મેળાનો લાભ લેવા એકવાર જરૂરથી આવજો. બાળકો સાથે આવશો તો બહુ મજા આવશે મિત્રો. અંદર મીઠા પાન, પોપકોર્ન એવા બધા નાસ્તાઓ. જો ફૂલકાઓ મોજ કરી રહ્યા છે મિત્રો. નાના ફૂલકાઓ માટે, મોટાઓ માટે રાઈડો છે, ચકડોળ છે.
ટોરા ટોરા છે. દેખો, આ છોકરાઓ માટેના છે બુલેટ, બુલેટ ગેમ. આ ગાડીની ગેમ છે. રવિ ગાઈડ પહોંચી ગયા છીએ મિત્રો. કાર ગેમિંગ, કાર ચલાવવાની અને ભટકાવવાની, મોજ કરવાની મિત્રો. દેખો, બાળકો મોજ કરી રહ્યા છે. અને આ છે રિક્ષા ગેમ, ચકડોળ રિક્ષા ટાઈપ, નાના ફૂલકાઓ માટે. ને ચકડોળ ઉડિયા, આ નાના ફૂલકાઓની લપસણી છે. જો મિત્રો, નાના ફૂલકાઓ મોજ કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આપણે સાથે મળીને મેળો નિહાળીશું. વિડીયાના અંત સુધી બન્યા રહેજો. જો ઉડિયાની મોજ, મોટા વીડિયાની મોજ, મોટા વીડિયાની ઉડિયાની મોજ, મોટા ઉડિયાની મોજ મિત્રો. ટોરા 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 મિત્રો, બહુ મસ્ત વિશાળ જગ્યામાં મેળો આવેલો છે અને બહુ મેળો છે મસ્ત વીઆઈપી. તમને પણ ટાઈમ મળે ને તો મિત્રો મેળા જોવા એકવાર અવશ્ય આવજો. મેળાની મોજ મિત્રો. મોટો ઉડિયો છે, દેખી લો. આ નાના ફૂલકાઓ માટેના વિમાન ગેમ, વિમાન ઉડિયામાં મોજ કરી રહ્યા છે નાના ફૂલકાઓ. આ રેલગાડી દેખો મિત્રો, નાના બાળકોને બહુ મજા પડી જશે. તમે બાળકો સાથે આવશો ને તો મેળાની મોજ. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના diyodar જેતડા ચોકડી આનંદ મેળાની મોજ. ઘોડીવાળી ગેમ, ઘોડીવાળી દેખો મિત્રો, ઘોડી હરણ. diyodar જેતડા ચોકડી આવેલો છે આનંદ મેળો મિત્રો. રાતના 8થી કરીને 12 સુધી ચાલુ હોય છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો આવજો. 2થી 3 મહિના રહી શકે કદાચ અંદાજે, એનાથી વધારે નહીં. પછી વળી અહીંથી બીજે.
તો આનંદ મેળાની મોજ મિત્રો, તમારે કદાચ diyodar દૂર પડતો હોય તો તમારે આજુબાજુ ક્યાંય આનંદ મેળો આવે ને તો મિત્રો એકવાર આનંદ મેળાની મોજ જરૂરથી કરજો, બહુ મજા આવે છે. હું પણ આનંદ મેળામાં ફરીને આવ્યો છું, મને મારા બાળકોને બહુ મજા આવી ગઈ હો મિત્રો. મારે રવિ ગાઈસ છે એ કાર ગેમિંગ ટોરા ટોરા બેઠા મોજ કરી. જો મિત્રો એ બાળકો મોજ કરી રહ્યા છે, નાના ફૂલકાઓને બહુ મજા આવે છે. જો આનંદ મેળાની મોજ, ઉત્સવ આનંદ મેળો મિત્રો. જો ચકડોળ, રાત્રિનું લાઇટિંગ બહુ મસ્ત હશે મિત્રો, ડેકોરેશન ગજબનું લાઇટિંગ છે. દેખો દૂર દૂર સુધી દેખાતો હોય છે આ લાઇટિંગ. દિયોદરના આજુબાજુ 2-2 કિલોમીટરની અંદાજે આ લાઇટિંગ દેખાતો હોય છે રાત્રે. અને પબ્લિક પણ સારી એવી દેખવા આવે છે અને મોજ કરવા આવે છે મિત્રો. અમે ટિકિટ લઈ રહ્યા છીએ મિત્રો, દેખો આ ટિકિટ લઈને હવે રવિ ગાઈડ્સ પેલામાં બેસવા જઈ રહ્યા છીએ. બે ટિકિટ લીધી છે, એક જ લીધી છે મિત્રો, બે. રવિ કે મારે બેસવું છે, મારે નહીં બેસવું. ચલો ગાડી ચલાવી રહ્યા છે. દેખો જો કેસરી કલરની ગાડીમાં આયા રવિ ટોપી પહેરીને. રવિ ગાઈસ નહીં દેખે એમ મિત્રો. જો મોજ કરી રહ્યા રવિ ગાઈસ, ગાડી ચલાવીને ગાડી ઠોકવીને બહુ મજા આવે નહીં રવિ? ફૂલકાઓને બહુ મજા પડી ગઈ. કાર ગેમિંગ છે મિત્રો, કાર ગેમિંગ જે ઇલેક્ટ્રિકથી ચાલે છે. કાર ગેમિંગમાં બહુ મજા આવે, ગમે તે બાજુ છે ગમે તે બાજુ ઠોકી શકો અને કોઈ બી સાઈડ ચલાવી પણ શકો. ગમે તેમ ગાડી ઠોકવાથી ગાડીને પણ નુકસાન કાંઈ ના થાય ને આપણને પણ કાંઈ નુકસાન ના થાય. મિત્રો દેખો રવિ ગાઈસ મોજ કરી રહ્યા છીએ. રવિ guys hello.
Hello.
કેસરી કલરની ગાડી ચલાવી રહ્યા છે ભાઈ રવિભાઈ, કેસરી કલરની. હા મોજ, હા હા રવિભાઈની મોજ. હા, ગેમ પૂરી થઈ. હવે મિત્રો આપણે રેલવેમાં બેસવા જઈ રહ્યા છીએ. રેલવેની બે ટિકિટ લીધી છે. બે ટિકિટ આપી દો ભાઈ. હા, બે મળી ગઈ. બે ટિકિટ લઈને રેલવેમાં બેસી જઈશું. રવિ ગાઈસ, રેલવેમાં બેસી ગયા છીએ. તો ચલો હવે રેલવે પણ ધીમે ધીમે ચાલુ થઈ રહી છે. રેલવેની સફર કરીએ અને જોઈએ કેવું રહેશે રેલવેમાં. દેખો મિત્રો, એ પણ ઇલેક્ટ્રિક છે, બહુ મજા આવે છે. રેલવે પણ ઇલેક્ટ્રિક છે. આનંદ મેળાની મોજ મિત્રો. સાંજે 7થી રાત્રે 12 વાગ્યા સુધી. અંદર નાસ્તો પણ મળી જશે મિત્રો. ઠંડા પાન છે, ઠંડા બિસ્કિટ પણ મળી જશે. બહુ મજા આવે છે, બાળકોને બહુ મજા આવશે. અને આપણે પણ બેસવાની કોઈ રાઈડ બહુ મસ્ત મસ્ત છે મિત્રો. ટિકિટ દર જોવા જઈએ તો 50, 60, 70 અને તેવા રેટમાં છે. બહુ મજા આવશે મિત્રો. તમને પણ ટાઈમ મળે ને તમારે જ્યાં બી નજીક પડતો હોય તો આનંદ મેળાની એકવાર મોજ કરી લેજો. diyodar આજુબાજુના મિત્રો તમે diyodar પણ આવી શકો છો. ચલો મિત્રો, હવે આપણે આવી ગયા છે પોપટા ગેમિંગમાં. રાઇફલ વડે પોપટા ફોડવાના. તો 50 રૂપિયાની 10 ગોળી મળે છે રાઇફલમાં ભરીને. તો નિશાનથી ધારીને આપણે એક પોપટો ફોડો, કેવું નિશાન તમે કરી શકો છો. તો રવિ ગાઈસ બીજો ટ્રાય કરી રહ્યા છીએ. હા હા મિત્રો, આપણો વારો આવી ગયો છે. ચલો એકવાર ટ્રાય કર્યો, બીજા ટ્રાય કરીએ કેવું રહેશે. એ હા, ત્રીજો ટ્રાય. નિશાન લગાવ્યું છે મિત્રો. હા, ચોથો ટ્રાય.
પાંચમો ટ્રાય, વાહ રવિ ગાઈસ, હા. મિત્રો, હવે આપણે આનંદ મેળો માણી રહ્યા છીએ ને હવે બહાર નીકળ્યા. તો ચલો મિત્રો, વિડીયો ગમે લાઈક, શેરને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા નવા વિડીયોમાં ફરી મળશું. ત્યાં સુધી મિત્રો જય માતાજી. ચલો, જય માતાજી મિત્રો.